નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, દલિત સમાજના આગેવાન એવા વસંત ચાવડાને કોઈએ હરામખોર કહ્યા છે, તેમજ વસંત ચાવડાને દલિત સમાજના દલાલ પણ કહ્યા છે. આ સિવાય દલિત સમાજ વિશે ગેરબંધારણીય શબ્દો પણ ઉચ્ચારવામાં આવેલા છે, જે અંગે મિત્રો વસંત ચાવડાએ આ વ્યક્તિને રિપ્લાય આપ્યો છે અને જેનો વિડીયો વાયરલ થયો છે. તો મિત્રો, તમે પણ સાંભળો વસંત ચાવડાએ આ વ્યક્તિ વિશે શું કહ્યું છે. તેમજ મિત્રો, તમે ચેનલ પર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઇબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
સુનિલ.
હસા.
હા.
ઓળખો છો?
બોલો.
એ ઓલા ભાઈએ તમે કાંઈક ઓલું ઓડિયો નતો વાયરલ કર્યો માલપરા વાળાનો?
હા.
એના પર ક્યાંક ફકરો લખીને અત્યારે બધા એના ગ્રુપમાં નાખ્યો. તમારી પાસે આવ્યો છે?
નહીં, મોકલો.
લ્યો, હું મેકલો, હાલો તમારામાં.
હા.
પેલા મેસેજ વાંચી લઈ, જે ફકરો આ ભાઈએ કીધું ઈ, અને પછી આપણે આગળ વાત કરીએ. આ એ ફકરો છે જેમાં ભાઈ લખે છે કે મારા વાલ્મીકી સમાજને નમ્ર વિનંતી છે કે પોતાનો 5 મિનિટનો સમય કાઢીને આખી મેટર વાંચજો. અમરેલીના કહેવાતા દલિત સમાજના આગેવાન વસંત ચાવડાના કાળા કામો. મારું નામ રોનક ઓધવજીભાઈ પરમાર, જાતે અનુસૂચિત જાતિ, કૌંસમાં વાલ્મીકી, ગામ માલપરા, તાલુકો ગઢડા, જિલ્લો ભાવનગર. હું ઢસા ગ્રામ પંચાયતમાં સફાઈ માટેનું ડોર ટુ ડોર નામનું કચરાનું વાહન ચલાવું છું અને તે પગારથી મારા પરિવારનું ગુજરાન ચલાવું છું અને મારો મોબાઈલ નંબર 8200424229 છે. થોડા દિવસ પહેલા ઢસા ગામમાં બપોરના 3એક વાગ્યાની આસપાસ ઢસા જંકશનના શાક માર્કેટ વિસ્તારમાં પહોંચ્યો હતો, ત્યારે શાક માર્કેટ શેરીમાં રહેતા કુલદીપભાઈ સુભાષભાઈ જોશી નામના ગ્રામ પંચાયતના સભ્યનાઓ તેમના રહેણાંકી મકાનમાંથી બહાર શેરીમાં આવેલા અને મને કહેવા લાગેલા કે તમે બપોરના અહીંયા કચરો લેવા ના આવો અને તમે વાહનમાં સ્વચ્છ ભારત અભિયાનનું મ્યુઝિક ન વગાડો અને તમારે બપોરના સમયે આવવું નહીં, તેમ કહી મને મન ફાવે તેવી ગાળો બોલવા લાગે, જેથી તેઓને મેં ખરાબ વર્તન નહીં કરવા કહેલ. ત્યારે ગ્રામ પંચાયતના સભ્ય કુલદીપભાઈ સુભાષભાઈ જોશી દ્વારા મને ગેરબંધારણીય શબ્દોથી અપમાનિત કર્યો હતો અને જાહેરમાં મારું અપમાન કર્યું હતું. ત્યારે હું વાહન લઈને ગ્રામ પંચાયતની ઓફિસે આવી ગયેલ. ત્યારબાદ હું મારા ઘરે ગયેલ અને મારા ભાઈ ભરતભાઈને સઘળી બાબતો જણાવેલ અને અમે બંને ભાઈઓ ઢસા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ કરવા આવેલા. તો કુલદીપભાઈ જોશી, રહે ઢસા જંકશન, તાલુકો ગઢડા, જિલ્લો બોટાદના વિરુદ્ધ મેં પોલીસ ફરિયાદ દાખલ કરાવેલ. ત્યારબાદ બીજા દિવસે અમરેલીથી કોઈ વસંત ચાવડા નામના વ્યક્તિનો મારા ઉપર ફોન આવેલો અને વસંત ચાવડા દ્વારા મને ફોન પર કહેલું કે તારી ફરિયાદ ખોટી છે અને તેમ કરતા મને ફોનમાં ધાક ધમકી આપવા લાગ્યો હતો, જેનાથી હું ગભરાઈ ગયેલો. જેથી મારા અનુસૂચિત જાતિ સમાજના લોકોને કહેવાનું કે આ હરામખોર સમાજનો ગદ્દાર વસંત ચાવડા ઢસા પીએસઆઈને ફોન કરીને કહેલ કે એટ્રોસિટીની ફરિયાદ ઓનલાઈન ન કરતા, તે ફરિયાદ ખોટી છે. આવા સમાજના ગદ્દાર લુખા હરામીઓ ઢગલે ભાગુ વસંત ચાવડાના સગા બાપે કાયદો બનાવ્યો છે? તે શું જજ છે? તે કહે એટ્રોસિટી ખોટી છે. આવા સમાજના ગદ્દાર લુખાથી સમાજે સાવચેત રહેવું. પોતાને કોઈ પણનું રેકોર્ડિંગ કરી વિડીયો બનાવવાનો અને ફેમસ થવાનો બહુ શોખ હોય તો પહેલા તારું ઘર સંભાળ અને પછી સમાજનું કામ કર. વીછીના આંકડા જેવી મૂછો રાખી સમાજના ગરીબ પરિવારને ધમકાવવાનું કામ કરતો લુખો વસંત ચાવડા ને મારા વાલ્મીકી અનુસૂચિત જાતિ સમાજના લોકોને ફોન કરીને કહો કે એટ્રોસિટી સાચી છે કે ખોટી, તેનું સર્ટિફિકેટ આપવા વાળો કોણ છો? હલકટ હરામખોર. તેનો મોબાઈલ નંબર 8160384544 છે. તેમની વાત ઉપરથી લાગી રહ્યું હતું કે વસંત ચાવડા અને આરોપીનું કોઈ સેટિંગ હોઈ શકે. હું મારા વાલ્મીકી સમાજ અનુસૂચિત જાતિના લોકોને બે હાથ જોડીને વિનંતી કરું છું કે બાળ બચ્ચાવાળો નાનો માણસ છું અને મારા ઉપર આરોપી દ્વારા કોઈ પણ જાતનું ષડયંત્ર કરવામાં આવે અથવા મને મારી નાખવામાં આવે તો તેમનો જવાબદાર અમરેલીનો અને વીંછીના આંકડા જેવી મૂછું રાખનાર અને ઓડિયો વિડીયો ખોટા બનાવીને ફેમસ થતો પોતાની જાતને દલિત સમાજનો આગેવાન ગણાવતો વસંત ચાવડા જવાબદાર રહેશે, જેની મારા વાલ્મીકી સમાજના અનુસૂચિત જાતિ સમાજના લોકોએ નોંધ લેવી. જય ભીમ, જય સંવિધાન, નમો બુદ્ધાય. આપનો એક ગરીબ લાચાર રોનક ઓધવજીભાઈ પરમાર, ગામ માલપરા, તાલુકો ગઢડા, જિલ્લો બોટાદ. એ ફકરો વાંચ્યા પછી વળી પાછી મારે એ જે ભાઈનો ફોન આવ્યો હતો એની સાથે વાતચીત થઈ, પહેલા એ સાંભળી.
વસંતભાઈ.
ફોન કે ફોન તો ઉપાડ.
નથી ઉપાડતો?
મારો થોડો ઉપાડે.
તો બીજા નંબર થી કરો, આપણે હેરાન કરી નખાય.
ના ના, હું આવું છું સોમવારે ઢસા.
તો મારી વાત સાંભળો, મને આ ફકરો એને મેકલ્યો ને, મેં તરત ફોન કર્યો. મેં આમાંથી ઈ શબ્દ લખ્યો છે કે મારા વાલ્મીકી સમાજ ભાઈઓ, બરોબર, કે મને સાથ સહકાર આપજો. મેં આ લોકો અમે હડતાલમાં બેઠા, મેં તમારો કોઈ જાયો અમારે, મેં કીધું આવા પૂછપરછ કરવા કે પૂછવા કે બેહવા આવ્યો તો કે નહીં. તો મેં આમાં તને કોણ સાથ દેવાનું છે મન કે ઢસાવાળા એ બધાએ આનું આવડું આ બધું રહ્યું ને વાયરલ કર્યું છે ને કાંઈ વ્યક્તિ હાવ ખોટો છે. કોણ? માલપરા વાળો. બધી સમાજ અહીંની તમારી બાજુ જ છે.
એ તો મને ખબર છે.
હા, એટલે આને છે ને હવે ફોન કર્યા જ રાખો, એનામાં કોઈનો ફોન જ ન આવવો જોઈએ તમારી સિવાય.
ના ના, એના સોમવારે છે ને રૂબરૂ મળી.
હા, બરોબર છે.
રૂબરૂ એનો વિડીયો બનાવીએ ને કે બોલતા ભાઈ હું કેતો તું?
હા હા.
તને અહીંયા નોકરી ઉપર રાખ્યો હતો, તને શરમ આવે છે કે તું તારા સમાજના પેટમાં પાટું મારી અન્ય નોકરી ઉપર ચીડો છો કોઈ ઠરાવ કે કોઈ આદેશ વગરનો? બરાબર. ઓલા દિવાળી પેલા ત્યાં હેરાન થતા હતા, બે હતા, આખા ગુજરાતમાંથી લોકો મળવા આવ્યા હતા, તું એમ કહેતો હતો કે અમને ખબર નથી કે અમને કીધું નતું. હું કઈ છોકરા પવડાવતા હતા?
હા, બરોબર.
તો તને કેવા આવે કે તું આયલ એમ?
બરોબર છે.
એને મળી હોમ મારે ખબર, એ ફોન તો નહીં જ ઉપાડે મારો.
તમે આવો ને એટલે બુધાભાઈ ને અમને બધાને રિંગ કરજો ને પછી એને મળજો. એટલે અમારે જે કેવું હોય ને એમ કહી શકવી.
વાંધો નહીં, વાંધો.
એક તો આડેથી કામે સડી ગયો છે ને પાછો એમ કે છે કે મારો સાથ સહકાર મને આપો એમ.
ના ના, એને દેવો જ જોઈએ, તમારો સાથ આપવો જ જોઈએ.
આપવો જોઈએ, આમ આડે જ સડી ગયો ઈ નહીં.
શરમ વગરનો ઈ આ ઓલાવના સડાવે છેડો છે અને આયલો જાય છે, ઈ હેરાન થવાનો.
પણ મારી વાત સાંભળો, તમે સોમવાર આવો ને એટલે અમને બધા રિંગ કરજો, એટલે તમે કયો ને ત્યાં આવી જાઓ.
પાક્કું.
એ હા.
તો આ રોનક ઓધવજીભાઈ પરમાર, ગામ માલપરા, તાલુકો ગઢડા, જિલ્લો બોટાદનો મારા પ્રત્યેનો મેસેજ હતો. હવે ભાઈ રોનક, તને એ કહેવાનું કે તે જે વાલ્મીકી સમાજ પાસે અત્યારે મદદ માંગી છે આ મેસેજ લખીને, જ્યારે એ જ વાલ્મીકી સમાજના 20 પરિવારો ઢસાવીસી ગ્રામ પંચાયતની નીચે પોતાના અધિકારોની લડાઈ લડી રહ્યા હતા, ત્યારે દોસ્ત તું ક્યાં હતો? આજુબાજુના ગામમાંથી વાલ્મીકી સમાજના લોકોને આ ઢસાવીસીના સરપંચ જ્યારે કામે લઈ આવતા હતા અને ત્યારે એ લોકોને ખબર પડતી હતી કે ભાઈ અમારો સમાજ અહીંયા આંદોલન ઉપર બેઠો છે પોતાના હક અધિકારો, ત્યારે એ પોતે કામની ના પાડી અને જતા રહેતા હતા. આજુબાજુના ગામના લોકો, અમરેલી જિલ્લાના, બોટાદના, ભાવનગરના, રાજકોટના, ગાંધીનગરના આગેવાનો આ 20 પરિવારની મુલાકાતે આવી ગયા હતા, છતાંય તને નહોતી ખબર. આ બધાની વિરુદ્ધમાં થઈ અને તે તારા પોતાના રોટલા શેકવા માટે આ ડોર ટુ ડોર કચરાની ગાડી ચલાવી, તું તારા સમાજની વિરુદ્ધ ગયો અને તું મને કહે છે હરામખોર તો તું છો કે તું લોહીનો નથી થયો, તું કોઈનો ન થા. આ 20 પરિવારો પોતાનું જ્યાં ત્યાં લડાઈ લડતા હતા એના અધિકારોની, તું એની ભેગો રહ્યો નથી અને તું આ બધાના હાથા બની ગયો. આ બોડીવાળાને જે અંદરો અંદર વાંધા છે એ વાંધાને લઈ અને તે આ જે ભાઈની માથે એટ્રોસિટી કરી એ ખોટી જ છે. જ્યારે તું એટ્રોસિટી કરવા ગયો હતો ત્યારે તારી ભેગા માત્ર 2 જ લોકો હતા અને તને સમજાવવા માટે દલિત સમાજના, વાલ્મીકી સમાજના લોકો 50 આવ્યા હતા, છતાંય તું કોઈના બાપનું નહોતો માન્યો, કેમ કે તું આનો હાથો બન્યો હતો. તારી એટ્રોસિટી ખોટી હતી. મને ફોન આવ્યા એટલે મેં પીઆઈ સાહેબને ફોન કરીને કીધું, પણ પીઆઈ સાહેબે એટ્રોસિટીમાં ઉતાવળ એટલા માટે રાખી ખોટી છે અને એના એટ્રોસિટી કરાવવા માટે સવર્ણ લોકો તારી ભેગા આવ્યા છે. એટલે એટ્રોસિટી ખોટી એક વાર નહીં 100 વાર છે. હરામખોર હું નથી, હરામખોર તું છો. તું સમાજનો નથી થયો નાલાયક, તું દલાલ છો, ભડવો છો સમાજનો, બરાબર? તારે જે ખીલિયું મારવી ત્યાં મારી જ લેજે, કેમ કે સાચું કહેતા વસંત ચાવડા કોઈના બાપથી બિયાણો નથી અને બિયાય નહીં. અને રહી બીજી વાત કે આવડો મોટો જે આ મેસેજ તને જેણે લખી દીધો છે ને એની મને ખબર છે કોણે લખી દીધો છે. અને તારા આ મેસેજની અંદર સુધારા વધારા કરીને જે બીજાએ નવો મેસેજ વાયરલ કર્યો છે ને એ હલકો કોણ છે ને એ મને ખબર છે. 2-4 દીની અંદર જો એ બે પોતાની ભૂલો સ્વીકારશે નહીં ને તો એને તારી જેમ જેમ ખુલ્લો જ પાડવાનો છે. અને સમાજને કહું છું કે આવા નાલાયકો, દલાલો અને ગદ્દારોથી સાવધાન રહેવું. જો કે આ મેસેજ વાયરલ થયા પછી મને લગભગ કોઈ ફોન કર્યો જ નથી, અને જેણે કર્યો છે એણે માત્ર એ જાણવા જ ફોન કર્યો છે કે આવો મેસેજ શા માટે વાયરલ થયો. આ કોર્નર ઉપર જે નંબર દેખાય ને રોનકના જ છે, એટલે એને ફોન કરીને કહેજો કે ભણવા જે તારી જેવા અમે નથી, બરાબર? અને તારી જેવા જેટલા ભડવાયું કરે છે ને.